જો તમે તમારા ઘરમાં સાત દોડતા ઘોડાનું ચિત્ર લગાવો છો તો તે તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા લાવી શકે છે અને નકારાત્મક ઊર્જા દૂર કરે છે. તમારા ઘરમાં સંપત્તિનો પ્રવાહ આવે અને તમારી તિજોરી પૈસાથી ભરેલી રહે તે માટે તમારે તમારા ઘરમાં સાત દોડતા ઘોડાનું ચિત્ર લગાવવું જોઈએ, કારણ કે આ છબી સંપત્તિને આકર્ષિત કરે છે. જે લોકોનું કામ સમય પહેલા બગડી જાય છે તેઓએ તેમના ઘરમાં સાત દોડતા ઘોડાનું ચિત્ર લગાવવું જોઈએ. આ ચિત્ર અત્યંત શુભ માનવામાં આવે છે. તમારું કામ જલ્દી શરૂ થઈ જશે. જો તમારા ઘરમાં સતત ઝઘડો થઈ રહ્યો હોય તો આ ચિત્ર ધીમે ધીમે પરિવારનો પ્રેમ પાછો લાવે છે. આ ચિત્ર માટે તમારે દિશાનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ માટે તમારે પૂર્વ દિશા પસંદ કરવી જોઈએ. ઓફિસ માટે દક્ષિણ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. સાત દોડતા ઘોડાના ચિત્રમાં ઘોડો સફેદ રંગનો હોવો જોઈએ. અન્ય કોઈ પણ રંગનો ઘોડો શુભ માનવામાં આવતો નથી અને ઘરમાં દુર્ભાગ્ય લાવી શકે છે. વધુમાં ફક્ત સાત ઘોડા જ હોવા જોઈએ.